ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વિશ્વ યોગ દિવસ પ્રોટોકોલ તાલીમ અને મતદાન જાગૃતિની એક દિવસ શિબિરનું આયોજન કરાયું હતું. તાલીમ શિબિરમાં રાજ્ય કોર્ડિનેટર રાજેશભાઈ પંચાલ અને ઝોન કોર્ડિનેટર ડોક્ટર જૈનાબેન પાઠકની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. વડોદરા કોર્ડિનેટર ઇન્દ્રજીતસિંહ પરમાર, મીનાક્ષીબેન પરમાર અને સુનિલ પટેલના માર્ગદર્શનમાં યોગ કોચ અશ્વિનીબેન મનોહર અને જિજ્ઞાબેન શાહે પાંચસો જેટલા યોગ શિક્ષકો અને યોગ સાધકો શરીર માટે યોગ અને સ્વસ્થ લોકશાહી માટે મતદાનના મહત્વ અંગે માર્ગદર્શન આપ્યું હતું અને ઉપસ્થિત લોકોને મતદાન કરવા સંકલ્પ લેવડાવ્યા હતા.
એકવીસ જૂન વિશ્વ યોગ દિવસ નિમિત્તે યોગ પ્રોટોકોલના નિદર્શનનો કાર્યક્રમ છે કે જેના થકી લોકોમાં જનજાગૃતિ આવે, એકવીસ જૂન પ્રત્યે અને યોગ પ્રત્યે એ લોકો જાગૃત બને. ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો પ્રયત્ન રહ્યો છે કે ઘર ઘર સુધી આ યોગ પહોંચે અને એના માધ્યમથી ગુજરાતનો હેપીનેસ ઇન્ડેક્સ વધે, સર્વના જે મેડિકલ બિલ કહેવાય એ શૂન્ય બને.